ભાવનગર-પાલીતાણા અપડાઉન કરતી લોકલ બસની મોટી દુર્ઘટના ટળી. બનાવ સામે આવ્યો છે, જેમાં એસટી બસ પાલીતાણાથી ભાવનગર 25થી 30 જેટલા મુસાફરો ભરીને આવી રહી હતી. તે સમયે સોનગઢ હાઈવે રોડ પર ટેકનિકલ ખામીના કારણે સ્ટેરિંગ લોક થઈ ગયું હતું, જેના કારણે બસના ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ હાઈવે રોડ પરથી એક તરફ બાવળની કાટમાં ઘૂસી ગઈ હતી. આ બસમાં સવાર તમામ મુસાફરોને ઇમરજન્સી વિન્ડોમાંથી બહાર ઉતારી લેવામાં આવ્યા હતા. એવું જાણવા મળ્યું છે કે બસમાં મોટાભાગના વિદ્યાર્થીઓ સવાર હતા, પરંતુ સદનસીબે આ દુર્ઘટના ટળી હતી.